અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બી.કોમ અને બી.એના નબળા પરિણામના અનુસંધાને યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવાયું. યુનિવર્સિટી દ્વારા બી.કોમ સેમ 2 અને બીએ સેમ 4નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગના વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. જેના અનુસંધાને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવી પેપરને રીએસેસમેન્ટ અથવા તો પાસિંગ માર્ક આપવા સહિતની વિદ્યાર્થીઓના હિતમાં માંગ કરવામાં આવી હતી અને જો આનો નિર્ણય નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની વિદ્યાર્થી આગેવાનોએ ચીમકી આપી હતી.
चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। भारत माता की की नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। भारत, वंदे भारत माता की जय। भारत माता की जय। जिंदाबाद, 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 जिंदाबाद।
લાઈનમાં એક હારે 11 વિદ્યાર્થીઓને સેમ માર્ક્સ કેમ છે?
એ આપણે તમને
નહીં, એનું મેં આપેલું છે. ઓફિશિયલ સ્ટેટમેન્ટ ના આપો.
બહુ પ્રેક્ટિકલ જવાબ આપી દો, વ્યાજબી જવાબ આપો કે 17 તમે જે મને નંબર આપો છો ને, હું માન્ય
એ તો મેં વીસી સાહેબને આપેલા જ છે.
એમાંથી આપણે સાહેબને કહીશું કે પાંચ કોઈ પણ
કે આ લાઈનમાં વિદ્યાર્થીઓ બેઠા છે એને એક માર્ક્સ આટલું ફેલ. આવું તો કઈ જગ્યાએ થાય? કઈ યુનિવર્સિટી? આ એક જ યુનિવર્સિટી છે ને?
શું?
એક માર્ક્સ માટે ફેલ કરે લાઈનમાં 11 લોકો.
એટલે ફેલ થાય.
ના ના સાહેબ, એ બધાને 17 માર્ક્સ જ આવે. તમારે ને મારે બેને 17 માર્ક્સ આવે તો એ કેટલું વ્યાજ? આ બધા વિદ્યાર્થીઓને 17 માર્ક્સ આવે તો કેટલું વ્યાજ?
આપનું નામ ને પરિચય.
મારું નામ સુરાણી મૌલિક છે. હું બીકોમ સેમ 2માં એમજે કોલેજમાં અભ્યાસ કરું છું. અમે બધા વિદ્યાર્થીઓ આવેલા છીએ અહીંયા અમારા રિઝલ્ટ માટેના જાહેરાત કરવા. પરંતુ આ અહીંયા એવું થાય છે કે દર વખતે રિઝલ્ટ આવે એટલે વિદ્યાર્થીઓને યોગ્ય સંતોષ મળતો નથી. એ માટે અમે અહીંયા આંદોલન કરેલું અને અમે અહીંયા પરિપત્ર દેવા આપેલા અને એમકેબીયુ ટૂંકમાં યુનિવર્સિટીના જે અધ્યક્ષ છે એ અમારો આવેદનપત્ર સ્વીકાર્યું, પરંતુ અમને હજી યોગ્ય રિસ્પોન્સ મળ્યો નથી. જો હજી અમને આવી રીતે યોગ્ય રિસ્પોન્સ નહીં મળે તો અમે પાછા આની કરતાં પણ ડબલ ઉગ્ર આંદોલન કરશું અને અમારા સહ વિદ્યાર્થીઓ શાખાને પણ જણાવશું કે યોગ્ય પરિણામ ન મળતા આપણે જો વિદ્યાર્થી જે ધારે નહીં કરી શકે છે. નમસ્તે.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર શાખા દ્વારા યુનિવર્સિટી ખાતે આવેદન આપવામાં આવ્યું હતું, જેના વિષય હતા બીકોમ સેમ 2 અને સેમ 4 અને બીએ સેમ 4માં નબળા પરિણામ આવે એના બાબતે યુનિવર્સિટી ખાતે આવેદન આપવામાં આવેલું હતું. જો આનો 24 કલાકમાં વિદ્યાર્થી હિતમાં નિર્ણય નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે, જેવું સાહેબને જણાવ્યું હતું.